Hello guys, welcome to Lagndeep Sadi. આજના મારા નવા વિડીયોમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ બાંધણીમાં એકદમ ફેન્સી અને યુનિક ડિઝાઇન. એ પહેલાં તમે અમારા વિડીયોમાં નવો હો તો વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈ શકો છો, એકદમ ફેન્સી લુકમાં આવેલી છે બાંધણીની ડિઝાઇન. આ એમનો પલ્લુ રહેવાનો છે, હેવી લટકણનું કામ છે, કોઈ પણ જાતનું પ્રિન્ટ નથી. આ હેવી તારથી વર્ક કરેલું કામ છે. ધોળા પીળા દાણાની ડિઝાઇન રહેવાની છે. આ નીચેની પેનલ બોર્ડર પણ રહેવાની છે. આખો પીસ ઓપન કરીને જોવાના છીએ. ફૂલ રજવાડી ફેન્સી બ્લાઉઝ રહેવાનું છે, ફૂલ સ્લીવ થશે. જોઈ શકો છો, ફેન્સી બ્લાઉઝનું કામ છે. કલરની વાત કરીએ તો ટોટલ 9 કલરનું કોમ્બિનેશન આવેલું છે. જે કલર ગમતો હોય તેનો સ્ક્રીનશોટ પાડી અમારા નંબર પર વોટ્સઅપ કરજો. પેમેન્ટ ડિટેલ્સ, પ્રાઇસ ડિટેલ્સ તમને મળી જશે. અમારી શોપ લક્ષ્મણનગર, નાના વરાછા, સુરતમાં આવેલી છે. શોપની મુલાકાત પણ લઈ શકો છો અથવા ઘેર બેઠા એક પીસનો ઓર્ડર પણ કરી શકો છો. એ પણ કુરિયર ચાર્જ એકદમ ફ્રી રહેવાનું છે. જોઈ શકો છો, અત્યારના બધા યુનિક અને ટ્રેન્ડિંગ કલર છે. આવા રોજના નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયોને તમારા મિત્ર સુધી શેર કરવાનું ભૂલશો નહીં. Thank you.